નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખંભાળિયામાં 2.75, રાજકોટમાં 1 અને કચ્છના બન્ની વિસ્તારમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. પડગરીમાં ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મંગળવારે ધોધમાર વરસાદ સાથે ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે અને ખંભાળિયામાં બપોરે 2 કલાકના સમયગાળામાં આશરે 2.75 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ખંભાળિયા જામનગરના હાઈવે પર અને ગામોની અંદર ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. આ ઉપરાંત કચ્છની અંદર પાણીની ભારે તંગી છે. તો મિત્રો, અત્યારે 1થી 1.5 ઇંચ વરસાદ પડી ગયો છે, જેના કારણે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વરસાદની આગાહીની અને અન્ય માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.